ઝાબીર મુનસી સકેલરાજ અસલમ રાજ ઇમ્તિયાઝ પટેલ હસન ભટ્ટી દિનેશ રાઠોડ મોહન પરમાર ભરત ઇમ્તિયાઝ પટેલ રાયજીભાઈ મકસુદરાણા અક્ષયસિંહ રાજ મુખતયાર સૈયદ નરપતસિંહ પહાજ ફિરોજ રાજ ભગવાન સંઘ અને અન્ય આગેવાનોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપરત કર્યું હતું આવેદનપત્રમાં કોંગ્રેસે સરકારને તાત્કાલિક આ નોટિસો પરત ખેંચવાની અને ગરીબ પરિવારોના હક્કો સુરક્ષિત રાખવાની માંગ કરી છે કોંગ્રેસે આક્ષેપ કર્યો કે એક તરફ સરકાર ગરીબોના કલ્યાણની વાતો કરે છે જ્યારે બીજી તરફ એનએફએસએ હેઠળ મળતા અનાજનો હક છીનવી રહી છે આ કાર્યવાહી સીધી રીતે ગરીબ મધ્યમવર્ગીય અને આદિવાસી પરિવારોને નિશાન બનાવી રહી છે આ વેળાએ કોંગી આગેવાનો કાર્યકરો સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની નીતિ સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો આવેદનપત્ર દ્વારા કોંગ્રેસે સરકારને ચેતવણી આપી છે કે જો આ કાર્યવાહી તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા આ મામલે ઉગ્ર આંદોલન છેડવામાં આવશે કોંગ્રેસે માંગ કરી છે કે સરકાર દ્વારા તાત્કાલિક ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોની ચિંતા કરે અને તેમને યોગ્ય રાશન પૂરું પાડે આવેદનપત્ર દ્વારા કોંગ્રેસે સરકારને ચેતવણી આપી છે કે જો આ કાર્યવાહી તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા આ મામલે ઉગ્ર આંદોલન છેડવામાં આવશે કોંગ્રેસે માંગ કરી છે કે સરકાર તાત્કાલિક ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોની ચિંતા કરે અને તેમને યોગ્ય રાશન પૂરું પાડે આ સાથે કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે તેવા મુદ્દાને માત્ર આવેદનપત્ર પૂરતો જ સીમિત નહીં રાખે પરંતુ ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરશે અને એક વિશાળ જન આંદોલન ઊભું કરશે આજ રોજ વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ ના અનુસાર જે વાગડા તાલુકાના દરેક રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવેલી છે તેના વિરોધ માં આજ રોજ અમે મેટની લઈ જાનગી મેટની લઈ આવેદન પત્ર આપવા આવેલા છે તો હું આપના માધ્યમથી સરકારશ્રીને જાહેર કરું છું કે નેશનલ ફૂડ ફૂડ સિક્યુરિટી એક્ટ બે હજાર તેર ઓબ્લિક એક ત્રણ એક મુજબ ત્રણ ઓબ્લિક એક મુજબ દરેક વ્યક્તિને દરેક રેશન કાર્ડ ધારકને સબસિડીનું અનાજ મળવા પાત્ર છે છતાં સરકાર સબસિડી ઉપર તડાપ માડી રહી છે જે ઝાડની કેન્દ્રમાં એનડીએ સરકાર બેઠી તમે જોઈ લો પહેલી તો કેરોસીનની ની સબસીડી નાબૂદ ગેસના બોટલ ની સબસીડી નાબૂદ અને હવે અનાજની ની સબસીડી નાબૂદ કરવા જઈ રહેલી છે એટલે દરેક સબસીડી ને નાબૂદ કરવા માટે એનડીએ સરકાર જઈ રહેલી છે તો હું આપના માધ્યમથી જે વાગડા મામલતદારશ્રીએ તાલુકાના દરેક ગામે ગામ નોટિસો ફટકારી અને લોકોને પુરાવા માંગ્યા કે ભાઈ તમારી આવક બતાવો તમારી જમીન બતાવો તો અમે બાકી તમારો રેશન કાર્ડ રદ કરી દઈશું તો હું માધ્યમથી કે કે સાહેબ એક એક નકલ છે છે એમાં આઠ નામ આઠે નોટિસ આપવામાં આવે તમારો રેશન કાર્ડ રદ કરવામાં આવશે ત્રણ દિવસમાં તમે એનો ખુલાસો આપો ગરીબ આદિવાસી પરિવારો જીએસટી શું છે ખબર નથી કે જીએસટી શું છે છતાં સરકારે ખોરી રાખી ગરીબ આદિવાસીઓને આ જે રેશન કાર્ડ ની જે અનાજ મળે છે એમની સાથે કિંડાખોલી રાખી અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના હેઠળ તળાપ મારી બધી સબસીડીઓ બંધ કરવા માંગે જો આના હક્કોને છીનવવામાં આવશે તો અમે વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વચ્ચે ઉગ્ર આંદોલન કરતા ખચકાએ નહીં અને હું તો કહું છું સરકારને આપના માધ્યમથી કે તાત્કાલિક આના નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના ડોનોરેશન રેશન કાર્ડના હક્કો છીનવવાની કોશિશ ન